આજ રોજ આમ આદમી પાર્ટીની પોલખોલ ટીમ અને સ્થાનિક રહેવાસીઓ દક્ષિણ પશ્ચિમ ઝોન કચેરીએ પહોંચી અને તંત્ર સામે ઉગ્ર રજૂઆત કરી. જાહેર સવાલ એવો છે કે જ્યારે વારંવાર રજૂઆત થતી હોવા છતાં તંત્ર શાંતિથી સૂતેલું છે, તો હવે લોકો પાસે રસ્તા પર ઉતરવાનું જ વિકલ્પ બચ્યું છે.
હાય રે કોર્પોરેશન! હાય રે કોર્પોરેશન! હાય રે કોર્પોરેશન!
આ ચોથા મહિનામાં જુઓ 18 આ વાત એવી છે કે ચોથા મહિનામાં રજૂઆત કરેલી છે, પાંચમા મહિનામાં રજૂઆત કરેલી છે.
ભાઈને કીધું ને, આ ભાઈ તમે છે ને રહેવાસી છે, એમનું અકળાવાનું.
કોર્પોરેશનનું 15,000 કરોડનું બજેટ છે. નોર્મલ કોઈ માણસ સીટ બેલ્ટ ના પહેરે, હેલ્મેટ ના પહેરે, તેને દંડ થાય છે. તમે મારી વાત સમજો, હું શું કહેવા માંગુ છું.
તમે સમજો, અમને સૌથી પહેલા અમે
આજે કોર્પોરેશનના અધિકારીઓના લીધે બાળક એમને કીધું એને એડમિટ કરવો પડ્યો છે. મેલેરિયા કે ડેન્ગ્યુ કે જે બી વસ્તુ થાય, ખાળકુવામાં કોઈ બાળક પડી જાય, એની મૃત્યુ થાય કે કોઈ પણ અનહોની થાય, તો એનું જવાબદાર કોણ? આજે અમારા પર દંડ થાય છે, નોર્મલ માણસો પર દંડ થાય છે. તો આ વસ્તુ અમે રજૂઆત કરી છે, આજ સુધી આને સુધાર નથી. તમે કોને દંડ કરશો?
સાહેબ, આપણે
એટલે અહીંયા આ રીતે આટલા ટોળાને લઈને આવીએ તો જ કોર્પોરેશન કામ કરે સાહેબ.
બીજું આ જે વસ્તુ છે ને સાહેબ, અત્યારે તમે ફતેવાડી
તમે સમજો, આ રજૂઆત તમે જોઈ લો.
તમે રજૂઆત નીચે કરી ને, રજૂઆત ડીવાયએમસી સાહેબને કરી, મારા
કેનાલ પર જતા હતા. હા, કરી.
હા કરી, હા કરી.
ઉપલા અધિકારીને કરી, બરોબર છે.
હા,
હવે એ જે તમે સાહેબને રજૂઆત કરી એ જ રજૂઆત મને કરશો શું મતલબ?
તમે કહેવાનો મતલબ એ છે,
મને મારી વાત સાંભળો, તમારા ગુસ્સા, તમારી રજૂઆતને હું માન્ય રાખું છું, એમાં કોઈ હું ના નથી પાડતો. પણ હવે આપણે એને સોલ્યુશન બેઝ ઉપર માટે મૂકીએ કે તમે
એમને સાહેબ ઉપર ગયા. તમારી વાત સમજી ગયો, એક મિનિટ ઉભા રહો સાહેબ, વચ્ચે એટલા માટે રોકું છું. તમારી વાત સાચી છે કે એમને ઉપરથી એમને નીચે મોકલ્યા, પણ અમને શું કહીને મોકલ્યા એ તો તમે સાંભળો. અમને એવું કહીને મોકલ્યા કે તમારે ક્યાંય જવાની જરૂર નથી, તમે એમની જોડે જાઓ, એમને રજૂઆત કરો, કોઈ પણ વિભાગનું કામ હશે તો એ કરી આપશે.
તમારા આગળથી તમને કંઈ પણ હોય.
એટલે તમે હાલ જે બોલ્યા એ અમે 15-20 મિનિટ સાંભળ્યું. તમે કીધું સોલિડ વિભાગનું માણસો ત્યાં પહોંચી ગયા છે એ બી સાંભળ્યું, બધું થઈ જશે એ બી સાંભળ્યું. પણ પ્રશ્ન એ છે કે 1.5-2 વર્ષથી આ લોકો જે હેરાન થયા છે, 100 માણસનું ટોળું લઈને અહીંયા આવ્યા, તો જે આ લોકો હેરાન થયા છે એના માટે તમે કોને દંડ કરો છો? હું એમ કહું છું.
બીજું સાહેબ,
ત્યાં એક સ્કીમ બિલ્ડર મૂકે છે. હવે બિલ્ડર કઈ રીતે સ્કીમ મૂકે છે ખબર નથી. 3 વર્ષથી મેટર ચાલે છે એસ્ટેટ ડિપાર્ટમેન્ટની અંદર. હવે ત્યાં એણે ખાડા ખોદ્યા છે, બરાબર. પહેલાં લોકો ધૂળ ખાતા હતા, એટલે બધું કામ ચાલુ હતું, એટલે ધૂળ ઉઠતી, એટલે ઘરની અંદર 20 મકાન ત્યાં છે, એના ઘરમાં એટલી બધી ધૂળ ઉડે કે સાંજે તમે જુઓ તો ગાદલા બી ધૂળથી ભરાયેલા હતા. હવે એ તો મેટર સોલ્વ થઈ ગઈ એટલા માટે કે વરસાદ પડ્યો એટલે કુદરતી રીતે સોલ્વ થઈ, તમે ના કર્યો એનું સોલ્યુશન. હવે વરસાદ પડ્યો એટલે અત્યારે પરિસ્થિતિ એવી છે કે આ ઠેર ઠેર અંદર આ પાણી ભરાઈ ગયું છે, લીલ થઈ ગઈ છે, મચ્છરો થાય છે, લોકો રહી શકે એવી પરિસ્થિતિમાં નથી. આ છેલ્લા 15-20 દિવસની પરિસ્થિતિ.
આ હાઈટ છે ને આટલી હશે. હવે સપોઝ વિચારો, પાણી ભરાઈ જાય તો કોઈને ખબર ના પડે, કોઈ જાય, બાળક જાય કે ગાડી જાય, કઈ બી જાય તો પડી જાય તો મરી જાય. ત્યાં એક જગ્યાના એક માણસ અત્યારે ફ્રેક્ચર બી થયેલું છે. અને આ લીલવાળું પાણી છે, આ પાણીના સેમ્પલ તમે લેબમાં કરાવી જો કે કેટલી ગંદકી છે આ પાણીની. આ ત્યાંનું પાણી લઈને આવ્યા છે ટેસ્ટિંગ માટે. તમે એ કરી દો કે આમાં જાનહાનિ કેટલી થાય એવી છે. ત્યાં લોકો રહે છે, લોકો રડે છે. અમારી પાસે એમના વિડીયો છે. અત્યારે બહેનો ત્યાં લોકલ પબ્લિક પણ અમારી પાસે આવી છે, તમે એમને સાંભળો, રજૂઆત.
250 પબ્લિક છે સાહેબ અત્યારે.
ત્યાં કોઈ મરી જાય તો જવાબદાર તંત્ર સિવાય કોઈ જવાબદાર
સરકારશ્રીએ આજે સેનિટાઈઝર આપ્યું છે ને, એ લોકો જોડે એટલી ઉપલબ્ધિ નથી કે બેઝિક સેનિટાઇઝેશન. એ કામ મ્યુનિસિપલ કોર્પોરેશનનું હોય કે એમને પ્રોપર જગ્યા આપે જ્યાં એ લોકો શાંતિ જીવી શકે.
કોઈ છંટકાવ નથી કરતો.
આમાં મચ્છર મચ્છર ઉત્પન્ન થાય છે.
રોગચાળાની એવું લાગે કે રોગચાળાની રાહ જોઈ રહ્યા.
મલેરિયા, ડેન્ગ્યુ.